harsh sanghvi જે નાયબ મુખ્યમંત્રી છે, જે ટેરેસ ઉપર ચડીને પતંગ ચગાવતા હતા ને, એ જ ચૌદ તારીખે botad માં કાંઈક અલગ જ સિનેરિયો ચાલતો હતો. ગુજરાતના બુટલેગરોની હિંમત એટલી બધી વધી ગઈ છે કે તે કોઈ દીકરીને એમ કહી શકે કે તારી માને કાપી ફેંકી, હવે વારો તારો છે. jignesh mewani પણ બોલ્યા અને jignesh mewaniએ પણ પ્રશ્નો પૂછ્યા.
તારી માને કાપી નાખી, હવે તારો વારો છે, આવું કહીને botad જિલ્લાના તુરખા ગામમાં poskoની ફરિયાદ કેમ કરી?
છ વર્ષની છોકરી ઉપર સાહેબ બળાત્કાર કરી તેના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો ઘુસાડી દેવામાં આવ્યો હતો. પણ આજની તારીખમાં સાઠ વર્ષની મહિલા પણ સુરક્ષિત નથી. આ તમારી કાયદો છે, આ તમારી વ્યવસ્થા છે. આ ગુજરાતમાં લોકો આ રીતે સુખી છે, આ રીતે સેફ છે અને એ વાત પતી જશે. પણ આને અટકાવવા માટેના પગલા શું? તમે પણ સરકાર સામે સવાલ કરતા ઊભા ન રહો કે આ દીકરીનો વાંક શું? ગુજરાતમાં બુટલેગરો દારૂ વેચવા માટે તો કહેવાય જ કે બેફામ છે, પણ હવે ગુજરાતના બુટલેગરોની હિંમત એટલી બધી વધી ગઈ છે કે તે કોઈ દીકરીને એમ કહી શકે કે તારી માને કાપી ફેંકી, હવે વારો તારો છે. અને તે છતાંય આપણા નાયબ મુખ્યમંત્રી harsh sanghvi તેની પોલીસના વખાણ કરવામાંથી ને બળગા ફૂંકવામાંથી ઊંચા જ નથી આવતા. નમસ્કાર, હું છું jyotika pandya અને તમે જોઈ રહ્યા છો shadyantra. ગુજરાતમાં અનેક નિયમો છે જે દીકરીની સુરક્ષા માટે બનાવવામાં આવ્યા છે, પણ એ નિયમો કેટલી હદ સુધી લાગુ પડે છે અને કોને કોને લાગુ પડે છે એની વાત કરવી છે. કોઈ દીકરી કેસ નોંધાવે, તેની તેની ઉપર અડપલા થાય તો તેની માતા કેસ નોંધાવે અને તેની ઉપર તેને મારી નાખવામાં આવે, આવી ઘટના સામે આવે તો તમાને તમને સાંભળી અને કેવું લાગે? તમે પણ તમારી જગ્યાએથી એકવાર ઊભા થઈ જાઓ, તમારામાં પણ રોષ આવે અને તમે પણ સરકાર સામે સવાલ કરતા ઊભા ન રહો કે આ દીકરીનો વાંક શું? વિગતથી વાત કરું તો વાત એમ છે કે જે રીતે rajkotનો નિર્ભયા કેસ બન્યો, એને તરતો તરત તેની ઉપર ન્યાય લેવા માટે બધા રોડ રસ્તા ઉપર આવ્યા, દીકરીની ન્યાયની માંગણીઓ કરી. છ વર્ષની છોકરી ઉપર સાહેબ બળાત્કાર કરી તેના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો ઘુસાડી દેવામાં આવ્યો હતો. અને હવે જ્યારે એ નરાધમને ફાંસીની સજા દેવામાં આવી છે ત્યારે આપણા harsh sanghvi જે નાયબ મુખ્યમંત્રી છે તેને તેના પોલીસના એટલા બળગા ફૂંક્યા અને ચૌદ તારીખે જે ટેરેસ ઉપર ચડીને પતંગ ચગાવતા હતા ને, એ જ ચૌદ તારીખે botadમાં કાંઈક અલગ જ સિનેરિયો ચાલતો હતો. વાત એમ છે કે botadમાં એક દીકરી ઉપર અડપલો કરવામાં આવ્યો અને તેની માતાએ posko અંડર કેસ રજીસ્ટર કરાવ્યો. હું તમને એ પણ કહી દઉં, posko એટલે શું?
અઢાર વર્ષથી નાના બાળકો, એવું નથી કે આ ખાલી ને ખાલી દીકરીઓ માટે જ લાગુ પડે છે, આ પુરુષો માટે પણ એટલું જ લાગુ પડે છે કે જે અઢાર વર્ષથી નીચેના છે. અઢાર વર્ષથી નીચેના જે પણ બાળકો છે એની સાથે છેડતી થાય, અડપલા થાય, રેપના કેસો થાય, આ બધી જ વસ્તુઓ થાય છે તો આ પોક્સો અંડર આવે છે. અને જે રીતે એ દીકરી છે તે અઢાર વર્ષથી નીચેની હતી એટલે તેની માતાએ કેસ રજીસ્ટર કર્યો અને તે પોક્સોની અંડર આવ્યો. આ બણગા ફૂક્યા જ નહોતા ત્યાં વસ્તુ થઈ ગઈ અને jignesh mewani પણ બોલ્યા અને jignesh mewaniએ પણ પ્રશ્નો પૂછ્યા, કારણ કે આ વસ્તુ બની એવી કે કેસ થયો તો એ બુટલેગરની હવા એટલી, હિંમત એટલી કે એની માતાને અને એની દીકરીને એવું કહે કે તારી માને તો કાપી નાખી, હવે તારો વારો છે. અને તેમજ એમના બંને બાળકોને એટલા ખરાબ રીતે માર્યા, ઢોર માર માર્યો કે હાલ જીવન અને મૃત્યુની વચ્ચે ઝોલા ખાય છે. સાહેબ, આ તમારી કાયદો છે, આ તમારી વ્યવસ્થા છે, આ ગુજરાતમાં લોકો આ રીતે સુખી છે, આ રીતે સેફ છે? અરે સાહેબ, તમે તમારી જાતને તો એકવાર સવાલ કરો કે તમે જે કાયદો ને વ્યવસ્થાના બળગાઓ ફૂકો છો એ કાયદાને વ્યવસ્થામાં શું તમારા ગુજરાતની દીકરીઓ સુરક્ષિત છે? હું પણ એક દીકરી છું ને આજે, એટલે હું કહી શકું છું કે આવા કિસ્સાઓ વારંવાર ગુજરાતમાં બનશે, નરાધમોને ફાંસી મળશે અને એ વાત પતી જશે. પણ આને અટકાવવા માટેના પગલા શું, એ આજે અમારા બધા જ જે મહિલાઓ છે તેનો એક સવાલ છે. દીકરીઓ નહીં, મહિલાઓ પણ આજની તારીખમાં સાઠ વર્ષની મહિલા પણ સુરક્ષિત નથી. કહેવાય છે કે ગુજરાત સૌથી સુરક્ષિત રાજ્ય છે, પણ જો આટલું સુરક્ષિત રાજ્ય હોવા છતાંય દીકરીઓની સાથે આ બધી વસ્તુઓ થાય તો એ કઈ હદ સુધી સહન કરવામાં આવે? આ બધી જ વસ્તુઓને લઈને jignesh mewaniએ harsh sanghvi ઉપર આકરા પ્રહાર કર્યા છે, તેમને અનેક સવાલો પૂછ્યા છે. સૌપ્રથમ jignesh mewaniને સાંભળીએ, ત્યારબાદ jignesh mewaniના નિવેદન પર પણ વાત કરીશું.
આઠ ચોપડી પાસ ગૃહમંત્રી ઉત્તરાયણના દિવસે ધાબા ઉપર ધબાકા મારતા હતા, એ જ વખતે તુરખા ગામમાં બોટાદમાં કતલેઆમ ચાલી રહી હતી. તારી માને કાપી નાખી, હવે તારો વારો છે, આવું કહીને botad જિલ્લાના તુરખા ગામમાં poskoની ફરિયાદ કેમ કરી એમ કહીને બુટલેગરોએ નાનીબેન પરમાર નામની એક મહિલાનું ખૂન કર્યું. એના બંને દીકરાઓના માથા એવી રીતે ફાડી નાખ્યા છે કે એ લોકો જીવન મરણ વચ્ચે સરટી હોસ્પિટલ ભાવનગરમાં ઝોલા ખાઈ રહ્યા છે અને બીજા ત્રણ માણસોને પણ ગંભીર ઈજા થઈ છે. આવી ચરબી ગુજરાતમાં બુટલેગરોને કેમ ચડે છે? બુટલેગરોને આવી હૈયાધારણ કેમ મળે છે કે કોઈ અમારો વાળ વાંકો કરી લેવાનું નથી? આનો જવાબ આઠ ચોપડી પાસ સુરમા ભોપાલી આપે. ધાબા ઉપર પતંગ તો બહુ ચગાયો, હવે તમે જવાબ આપો કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ આવી કેમ બની છે? કેમ બુટલેગરો આટલા છાટકા બન્યા છે કે છડે ચોક એક સ્ત્રીનું ખૂન કરી નાખે અને ખૂન કરતી વખતે એના દીકરાઓને કહે કે તારી માને મારી નાખીને હવે તને કાપી નાખવાનો છે, અને એમ કહીને એમના દીકરાઓને પણ કાપી નાખવાની કોશિશ કરી. આજે બંને દીકરાઓ જીવન મરણ વચ્ચે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ઝોલા ખાઈ રહ્યા છે. હું માગણી કરું છું કે તમામે તમામ આરોપીની ન કેવળ ધરપકડ થાય, એ તમામે તમામ આરોપીઓને ગુસ્સી ટોક હેઠળ ફિટ કરવામાં આવે. રાજ્યની સરકાર બેસ્ટ લોયર હાયર કરીને આ લોકોને સુપ્રીમ કોર્ટ સુધી જામીન ન મળે એ સુનિશ્ચિત કરે અને સમગ્ર પ્રકરણમાં છ મહિનામાં કેસની ટ્રાયલ પૂરી થવી જોઈએ. બીજું, botad ની અંદર રેફડા નામનું ગામ છે. રેફડા ગામમાં શિડ્યુલ કાસ્ટના એક છોકરાએ લેખિતમાં કીધું કે અગાઉ મારી પર જીવલેણ હુમલો થયો છે, ફરી મારી પર જીવલેણ હુમલો થશે. આની મને જાણ કરી તો હું જિલ્લા પોલીસ વડાને જાણ કરું છું botad ના, એ પછી કલેક્ટર જોડે લઈ જાઉં છું. કલેક્ટર જોડે મેં કીધું કે આ છોકરા ઉપર જીવલેણ હુમલો થયેલો છે, ફરી એની પર અસોલ્ટ થાય એવું છે, કદાચ એને મારી પણ નાખે, આ એની મા બાજુમાં ઊભી છે. એ છતાં એક પણ કોન્સ્ટેબલનું પોલીસ રક્ષણ નહીં આપ્યું. એ છોકરાના હાથ પગ તોડી નાખ્યા અને માંડ માંડ એનું જીવન બચ્યું. આ જ botad ની અંદર ચારેક મહિના પહેલા આર્યન નામના મુસ્લિમ છોકરાને સવારના બે થી પરોઢના સાત વાગ્યા સુધી નગ્ન કરીને પાંચ પોલીસ કર્મચારીઓ માર્યો. એમાંથી બે પોલીસ વાળાઓની આજ દિન સુધીમાં ધરપકડ નથી થઈ રહી. એટલે ગૃહમંત્રીમાં શરમનો છાંટો બચ્યો હોય તો ત્રણેય ઘટનાઓમાં નિષ્પક્ષ તપાસના આદેશ કરે.
જે રીતે jignesh mewani અનેકવાર harsh sanghviને લઈ અને પ્રહાર કરતા જોવા મળે છે, ત્યારે ફરી એકવાર જે botadની ઘટના બની છે અને તેમજ rajkotની ઘટના બનતા જે રીતે harsh sanghvi દ્વારા પોલીસની કામગીરીને સરાહના આપવામાં આવી અને ત્યારબાદ જ આ કિસ્સો બન્યો, તેને લઈ અને jignesh mewani છે તે પણ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમને પણ તેમનો રોષ છે તે વ્યક્ત કર્યો છે અને કાઠા શબ્દોમાં એવું કહ્યું છે કે જ્યારે તમે અગાસી ઉપર ઠેકડા મારતા હતા ત્યારે botadમાં આ બધું ચાલતું હતું, ત્યારે તમારી પોલીસ શું કરતી હતી? આ બધા જ સવાલોના જવાબ ક્યાંક ગોતવાના છે. જે આ બુટલેગર છે તેની ઉપર કેટલી કાર્યવાહી થાય છે, કઈ રીતે કેસ છે તે વસ્તુ થાય છે, jignesh mewaniના પ્રહાર શું અસર કરે છે તે આવનારો સમય બતાવશે. જો તમને મારી માહિતી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ સમગ્ર વસ્તુને લઈને આપનું શું માનવું છે તે મને કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. ફરી એકવાર મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.